ગોંડલ છેલ્લા કેટલાક મહિનાથી જે પ્રકારે સતત ચર્ચામાં રહ્યું છે, પાટીદાર નેતાઓ ગોંડલને લઈને નિવેદન આપી રહ્યા છે અને તેને લઈને હવે નામ લીધા વગર જ પૂર્વ ધારાસભ્યના પુત્ર ગણેશ ગોંડલે આકરા પ્રહાર કર્યા છે. ગઈકાલે ગોંડલમાં રાત્રે ભાજપનું સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જીગીશા પટેલને લઈને શું કટાક્ષ થયા હતા તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગોંડલ છેલ્લા લાંબા સમયથી સતત વિવાદમાં રહ્યું છે. પછી રાજકુમાર જાટ કેસ હોય, અમિત ખૂંટ કેસ હોય કે પછી રાજકીય ચેલેન્જ હોય, ગોંડલ સતત વિવાદોથી ઘેરાયેલું જોવા મળ્યું છે. થોડા મહિનાઓ પહેલા પાટીદાર અગ્રણી jigisha patel ગોંડલના લોકો ભયમાં જીવી રહ્યા છે તેવા આક્ષેપ સાથે ગોંડલમાં ધામા નાખે છે અને ત્યારબાદ અલ્પેશ કથીરિયા, jigisha patel સહિતના પાટીદાર અગ્રણીઓ ગણેશ ગોંડલ અને જયરાજસિંહ જાડેજા સામે આક્ષેપો કરે છે. જો કે સામે ગણેશ ગોંડલ પણ પ્રહાર કરે છે અને ચેલેન્જની રાજનીતિ થાય છે અને જ્યારે jigisha patel સહિતના પાટીદાર અગ્રણીઓ ચેલેન્જ સ્વીકારીને ગોંડલ પહોંચે છે ત્યારે કાળા વાવટા બતાવવામાં આવે છે, ગાડીઓના કાચ પણ ફૂટે છે અને મામલો ગરમાય છે. જો કે હવે જીગીશા પટેલે આમ આદમી પાર્ટીનો ખેસ પહેર્યો છે અને આમ આદમી પાર્ટીમાં જોડાયા બાદ બીજા દિવસે જ્યારે તેમણે ગોંડલમાં ગયા હતા અને રેલી કાઢી હતી ત્યારે તેમની રેલીમાં સંખ્યા જોવા ન મળી હતી અને તેને જ લઈને પૂર્વ નગરપાલિકાના પ્રમુખે શું કટાક્ષ કર્યા છે તેમને સાંભળીએ.
ગયો ત્યાં જ મને અશોકભાઈ કે કેમ પણ ઓલા જીગીશાબેનની રેલી કેમ હે પણ મને કહે. મેં કીધું ખલાસ રેલી આપણે ગણ્યા તો નવ જણા હતા. એના અભરખા તો જોવો, કઈ છે કે લોકશાહી છે, સૌને ટિકિટ માગવાનો, ચૂંટણી લડવાનો અધિકાર.
પૂર્વ નગરપાલિકા પ્રમુખ મનસુખ સખિયાએ jigisha patel પર પ્રહાર કરતા કહ્યું કે જીગીશા પટેલની રેલી ગણી હતી તો તેમાં નવ લોકો જ હતા, એના અભરખા તો જુઓ કે આને પણ રેલી ગણાવે છે. તો બીજી બાજુ ગણેશ ગોંડલે અલ્પેશ કથીરિયા, જીગીશા પટેલનું નામ લીધા વગર શું કહ્યું તેમને પણ સાંભળીએ.
એટલા માટે માનું છું, કારણ કે છેલ્લા છ મહિનાથી જે રીતે આપણા વિસ્તારની પરિસ્થિતિનો માહોલ જે ખોટી રીતે ઊભો કરવામાં આવેલો હતો. આપણે વાત કરી તો ભાઈ અહીંથી લગભગ અમદાવાદ રહેતા હોય, સુરત, બરોડા રહેતા હોય, લોકોને ખ્યાલ ન હોય, મીડિયાના માધ્યમથી જે કાંઈ વાતચીત ચાલતી હોય એને ધ્યાનમાં રાખીને ગોંડલની પરિસ્થિતિનો અંદાજ કાઢતા હોય. પણ આ પરિસ્થિતિને ક્યાંય પણ આપણા સ્થાનિક લોકોએ ક્યાંય ઊભી નથી થવા દીધી. તમે બધાએ જે રીતે કાયમી માટે મારીને મારા પરિવારની ચિંતા કરી છે, તમે દરેક સુખ દુઃખના સમયની અંદર મારીને મારા પરિવાર સાથે જે રીતે મજબૂતાઈથી તમે ઊભા રહ્યા છો, તો આજના દિવસે હું એટલું જ કહીશ કે ભાઈ માતાજીના ચરણોમાં પ્રાર્થના કરી કે આપણો આ સંપ, આપણી આ એકતા કાયમી માટે જળવાઈ રહે. તમારે આપણા વિસ્તારની અંદર ક્યાંય એવી મુશ્કેલી ઊભી થાય, ક્યાંય પણ એવી સમસ્યાઓ ઊભી થાય, ક્યાંય પણ રાજકીય બાબતને બાદ કરતાં ક્યાંય લોકહિત માટેની બાબત આવે, ક્યાંય લોકોને આપણા કાર્યકર્તાઓને ક્યાંય તકલીફ હોય, વડીલોને ક્યાંય આપણા તકલીફ પડી હોય, તો હું ચોક્કસપણે ખાતરી સાથે કહું છું કે ભાઈ એવા સમયની અંદર અમે ક્યારેય અમારી ફરજ નહીં ચૂકી, નહીં ચૂકી, ભૂતકાળમાંય નથી ચૂક્યા, ભવિષ્યમાંય નહીં ચૂકી. જ્યાં ક્યાંય આપણો કાર્યકર કે આપણા ક્યાંય યુવાનો મુસીબતમાં હશે, જ્યાં ક્યાંય એમના ઉપર ક્યાંય પણ વ્યક્તિગત મુશ્કેલીની બાબત આવશે, ત્યાં પૂરી તાકાતથી જે રીતે જવાબ દેવો પડતો હશે એ રીતે મજબૂતાઈથી ભૂતકાળમાં જવાબ આપ્યો છે. ભવિષ્યની અંદર પણ જવાબ તમારા વતી કદાચ ક્યાંય પણ ઊભું રહેવાનું થાય તો કાળી રાતે ઉઘાડા પગે ખુલીને આવીને તમારી આગળ ઊભા હશું, એ બાબતનો પણ હું તમને વિશ્વાસ અપાવવા માગું છું.
ગોંડલને લઈને જે નેતાઓ છે તે નિવેદન આપતા હતા તેના ઉપર પ્રહાર કરતા ગણેશ ગોંડલે કહ્યું કે સુરત, અમદાવાદ કે વડોદરામાં રહેતા લોકોના વાતો અને મીડિયાના માધ્યમથી ગોંડલનો ખોટો અંદાજ મળતો હતો, પરંતુ સ્થાનિક લોકોએ આ પરિસ્થિતિને ક્યાંય ઊભી ન થવા દીધી. કાર્યકરોને ભરોસો આપતા તેમણે જણાવ્યું કે જો આપણો કાર્યકર કે યુવાનો મુસીબતમાં હશે તો તેમના પર કોઈ વ્યક્તિગત મુશ્કેલી આવશે તો અમે અમારી ફરજ નહીં ચૂકીએ. જે રીતે ભૂતકાળમાં પૂરી તાકાતથી જવાબ આપ્યો છે તે જ રીતે ભવિષ્યમાં પણ તમારા વતી કાળી રાતે ઉઘાડા પગે આવીને તમારી આગળ ઊભા રહીશું. આમ ફરી એકવાર ગણેશ ગોંડલે નામ લીધા વિના ગોંડલમાં જે ઘટના બની હતી તેને યાદ કરી હતી. હવે જોવાનું રહ્યું કે વળતા પ્રહારમાં પાટીદાર નેતાઓ શું પ્રતિક્રિયા આપે છે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.